હાદા ખુમાણનો બાવળો. ઢોલ ત્રાંબાળું ત્રહ ત્રહે, હાણ પર કરે હાણ, ઘોઘાગઢ લગ ઘૂમતા હાદલના હમસાણ. એંશી વર્ષની ઉંમરે ભાવનગરના મહારાજા વજેસંગે આંચકી લીધેલ. પોતાનો ગ્રાસ મેળવવા હાદા ખુમાણે પોતાના જોધરમલ બેટડા ગેલા ખુમાણ, જોગીદાસ ખુમાણને ભાણ ખુમાણ સાથે બહારવટું આદર્યું છે અને ગોહિલવાડની ધરતી ધમરોળી નાખી છે. એકવાર ઉમરાળાના રાજ્યની તિજોરી ભાવનગર જાય. હાદા ખુમાણે તિજોરીના રખેવાળોને મારીને તિજોરી લૂંટી. બહારવટિયા વાહે ભાવનગરની વાર સડી. બહારવટિયા અને વારને પાંચ સાત ગાઉનું અંતર પડી ગયેલું. બહારવટિયાઓ ગીર તરફ ઘોડા વહેતા કર્યા. બપોરના બાર થયા છે, ખરેખરો તડકો જામ્યો છે ત્યારે બહારવટિયા કાંકરસ પાસે શેત્રુંજીમાં ઉતર્યા. ઘોડા થાક અને તરસથી રઘવાયા થઈ ગયેલા. હાદા ખુમાણની ઘોડીએ આંધળી થઈ પાણી પીવા દોટ મૂકી. હાદા ખુમાણે ઘોડી પાણી ન પીએ એ માટે લગામ ખૂબ ખેંચી, પણ ઘોડી તરસે વ્યાકુળ થઈ ગયેલી, એ તો પરાણે પાણી પીવા માંડી. વધારે પાણી પીતા ઘોડી ફાટી પડી. હાદા ખુમાણ ઊભા રહ્યા. પોતાના પ્રાણથી પ્યારી ઘોડીને તરફડતા અને ઘડીકમાં ઘોડીનું પ્રાણ પંખેરું ઉડતા જોઈ ઘોડીમાંથી પોતાની પછેડી ઓઢાડી પોકે પોકે રોવા લાગ્યા. બાપુ, ઘોડી પાછળ આમ રોવાય? જોગીદાસ ખુમાણે આશ્વાસન આપતા કહ્યું, બાપ જોગીદાસ, આ ઘોડીમાંથી મેં કેટલા ધીંગાણા ખેલ્યા છે, એનો ક્યાં વાંક હતો? એની આપણે જરાય સંભાળ ના રાખી, એની ભૂખ સામે ના જોયું, એની તરસ સામે ના જોયું. હાદા ખુમાણે આંસુ લૂછતા કહ્યું, બાપુ, બહારવટિયાના ઘોડાની આવી જ હાલત રહેવાની. જોગીદાસે કહ્યું, એ તો હુંય જાણું છું, પણ આજ આ ઘોડી જાતા મને કેટલું વસમું લાગ્યું છે એ તને કેમ સમજાવું? કાઠિયાણીએ ગામતરું કર્યું તેદી પણ મને આટલું વસમું લાગ્યું ન હતું. હાદા ખુમાણે ગળગળા થઈ કહ્યું, લ્યો બાપુ, મોઢું ધોઈ લ્યો. અહીં ઘોડીનો ખરખરો કરશું ત્યાં વાર આવી પહોંચશે. ભાણખુમાણે હાદા ખુમાણને વારની યાદ અપાવતા કહ્યું, પાછળ વાર આવે છે એની યાદ આવતા હાદા ખુમાણે મોઢું ધોઈ પોતાની ઘોડી તરફ છેલ્લી નજર કરી. ઘોડી તરફથી બીજે નજર ફેરવતા શેત્રુંજીને કાંઠે સરતા પાંચસો બકરા વચ્ચે એક ઊંટ જે જેટલો ગજાળો ઘોડો જોયો. ભાઈ જોગીદાસ, ઓલ્યો ઘોડો સારો લાગે છે. હાદા ખુમાણે કહ્યું, બાપુ, આટલા ઘોડા અહીં છે છતાંય ઘોડો ખાંભાની જેમ ઊભો છે એટલે ટાઢો લાગે છે. જોગીદાસે કહ્યું, ના ભાઈ ના, ઘોડાનો રંગ, એની પૂંછડી, એની પસમ વગેરે વગેરે બતાવે છે કે ઘોડામાં ઘણું પાણી છે. હાલો એને જોઈએ. એલા આયડું, આ ઘોડા ઝોલે કા ગયો? હાદા ખુમાણે ગોવાળને પૂછ્યું, બાપુ, એને દૂધ મીણો સડ્યો છે. નાનો હતો ત્યારથી આ બકરા ભેગો રહે છે. જેટલી દૂધણી બકરી હોય એને ધાવે છે. બકરી ધાવવા ન દેતો પાડીને ધાવે છે. ગોવાળે જવાબ આપતા કહ્યું, તે તો એની નળિયું સાજી ચડાવ કર્યો છે. હાદા ખુમાણે કહ્યું, ના બાપુ, ક્યારેક ચોકડું ચડાવીએ છીએ. ગોવાળે કહ્યું, તે તો કામ થયું. સુરજદાદાએ સામેથી જ ઘોડો મોકલ્યો. એલા જાઓ, આપણી ઘોડીનો સામાન લઈ આવો. પોતાની સાથેના બહારવટિયાને ઘોડીનો સામાન લઈ આવવા કહ્યું. એલા ગોકળા, ઘોડો કોનો છે? હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, મેરામ ખુમાણનું. તે તો આપણો જ ગોકળી. મેરામભાઈને કહેજે કે હાદા ખુમાણની ઘોડી મરી જતા આ બાવળો લઈ ગયા છે. મેરામભાઈ કહેશે આ કિંમત મોકલી દઈશું. પણ બાપુ, મને મેરામભાઈ ખીજાશે તો? ગોકળીએ મૂંઝાતા મૂંઝાતા પૂછ્યું. આ લે પચાસ રૂપિયા, મારું નામ દેજે. છતાં મે મેરામભાઈ કહેશે તો ઘોડો પાછો મોકલી દઈશું. આમ વાત કરતા હતા ત્યાં માણસ ઘોડીનો સામાન અને લગામ લઈ આવ્યો. બાવળા બાવળા માથે સામાનમાં માંડી લગામ ચડાવી તોય ઘોડોએ કા આંખ ન ખોલી. ખગાક ઝબ કરતા હાદા ખુમાણ બાવળા માથે ચડ્યા અને એડી મારી એટલે બાવળો ઊંઘમાં ને ઊંઘમાં ઉપડ્યો. બાપુ, આ બાવળો હજી આંખ ઉઘાડતો નથી, ધ્યાન રાખજો.
જોગીદાસે હાદા ખુમાણને કહ્યું, બાવળો આંખ ઉઘાડે નહીં, એ તો ઊંઘમાં ને ઊંઘમાં દસ ગાઉ જાય એવો છે. એમ કહીને જોરથી એડી મારતા બાવળાએ આંખ ઉઘાડી. પોતાની માથે કંઈક બેઠું છે એનું બાવળાને ભાન થયું ને દોડતા દોડતા આંખ મીસીને દોડવા લાગ્યો. થોડી વારમાં સેંજળ અને મેવાસાના ડુંગર આવ્યા. ડુંગરમાં બહારવટિયા અલોપ થઈ ગયા. હાદા ખુમાણે દોઢ બે મહિનામાં તો બાવળાને ફેરવી ફેરવીને સારી તાલીમ આપી દીધી, પણ તેની આંખ મીસીને ચાલવાની ટેવ ન ગઈ. ત્યારથી જે માણસ ઊંધું ઘાલીને હાલે એને લોકો કહેતા, કા ભાઈ હાદા ખુમાણના બાવળાની જેમ આંખો મીસીને ચાલે છે. બહારવટામાં બાવળો બહુ સારો નીવડ્યો. હાદા ખુમાણ બાવળાના પાણી ઉપર વારી જાય છે. રાજુલાથી ઠેઠ ઘોઘા સુધી ભાવનગરના ગામડા રોજ ભાંગે છે. હાદા ખુમાણનું નામ સાંભળતા ગામડા ધ્રુજે છે. એકવાર ખાપરાના ડુંગરામાં હાદો ખુમાણ પોતાના પસા સાથીદારો સાથે પડ્યો છે. જોગીદાસ ખુમાણ સૂરજ સામે માળા ફેરવતા સૂરજ સૂરજના જાપ જપે છે. જાપ પૂરા કરી હાદા ખુમાણ પાસે આવ્યા. હાદા ખુમાણે કહ્યું, બાપુ, આમ ગામડા ભાંગવાથી લોકો ત્રાસે છે, એમાં ભાવનગર રાજનું રૂવાડું ફરકતું નથી અને આપણે પાપના પોટલા બાંધીએ છીએ. ગરાસના મૂળમાં જ પાપના પોટલા છે. પાપના પોટલાનો વિચાર કરીએ તો ગરાસ ઘરે ન આવે. હાદા ખુમાણે કહ્યું, પણ બાપુ, આપણે આટલા ગામ ભાંગ્યા તોય મહારાજ વજેસંગના દિલમાં જરાય થકો લાગ્યો હોય એવું લાગતું નથી. હવે તો મને ગામ ભાંગતા ત્રાસ થાય છે. જોગીદાસે કહ્યું, રૈયતના ત્રાસની રાજને પડી હોતી તો નથી. રાજની તિજોરી લૂંટાય, રાજની પોલીસને ધબેડીએ તો જ રાજની આંખ ઉઘડે. હાદા ખુમાણે કહ્યું, મહારાજ વજેસંગની આંખ ઉઘાડવા હવે કંઈક કરવું જોઈએ, નકર મહારાજ કંઈ ગ્રાસ પાસો આપશે નહીં. નાવલીમાં નાવાનું તો એક કોર રહ્યું, નાવલીને કાંઠે મરીએ તો સારું. ભાણ ખુમાણે કહ્યું. કુંડલા અને નાવલીની વાત આવતા હાદા ખુમાણના ચહેરાનો રંગ બદલાઈ ગયો. પોતાના કલેજાના ટુકડા જેવો કુંડલાને મહારાજે વગર વાંકે આંચકી લીધું છે.
વાત યાદ આવતા તેમના દિલમાં વેર વેર એમ પોકાર ઉઠ્યો. વેરની આગ સળગી ઉઠી. મહારાજ વજેસંગ આજ ક્યાં છે? જોગીદાસને હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, આજે મહારાજ શિહોર છે એવા વાવડ મળ્યા છે, જોગીદાસે જવાબ આપ્યો. હાદા ખુમાણની દાઢી અને મૂછ ફરક ફરક થવા લાગ્યા. ક્રોધમાં સમસમ કરતા રૂવાડા ઠરડાઈને બેઠા થઈ ગયા. ક્રોધે આંખમાં લોહીની ટસરો ફૂટી. આંખ્યું ધગેલ ત્રાંબા જેવી લાલઘૂમ થઈ ગઈ. હાદા ખુમાણે બહારવટિયાને ઘોડા તૈયાર કરવા કહ્યું. બાવળા માથે સામાન મંડાઈ ગયો. હાદા ખુમાણે બાવળા માથે સવાર થઈ શિહોર તરફ ઘોડો વહેતો કર્યો. પાછળ જોગીદાસ અને ભાણખુમાણે ઘોડા સપેટ્યા. જોત જોતામાં શિહોર આવ્યું. બાપુ, આ શિહોર છે, સાથીદારે કહ્યું. કેમ બા? શિહોર ભાળી પગ પાછા પડવા માંડ્યા. હાદા ખુમાણે મહર કર્યો. આ પગ પાછા પડવાની વાત નથી. મહારાજ વજેસંગ આજ શિહોરમાં છે, સાથીદારે જવાબ આપ્યો. મને ખબર છે. તેથી જ મહારાજ શિહોરમાં હોય અને શિહોર ભાંગીએ તો જ કોઠાને ટાઢક થાય, હાદા ખુમાણે કહ્યું. સાથીદારો આજ હાદા ખુમાણને ઉતાવળિયું પગલું ન ભરવા સમજાવે તે પહેલા હાદા ખુમાણે બાવળાને એડી મારી ફેટાવ્યો. પાછળ જોગીદાસ અને ભાણખુમાણ પણ જોડાયા. બહારવટિયા આવ્યા. બહારવટિયા આવ્યા એમ શિહોરમાં બૂમ પડી. દરવાણી દરવાજો બંધ કરે એ પહેલા દરવાણી અને ચોકીદારને ભાલે પરોવી દીધા. દરવાજાનો કબજો દસ જણાએ લઈ લીધો અને બહારવટિયાઓએ શિહોરની બજારમાં લૂંટ ચલાવી. ભયંકર વાવાઝોડું પળવારમાં ત્રાહિમામ પોકાર આવે એમ શિહોરને ત્રાહિમામ પોકાર આવી શિહોરમાં લોટ ચલાવી. વંટોળિયાની જેમ હાદો ખુમાણ પાછો ફર્યો. મહારાજ વજેસંગ હજી પોઢ્યા હતા ત્યાં મહારાજને પોક મૂકી, મહારાજ, ગજબ કર્યો. આપની હાજરીમાં હાદા ખુમાણે શિહોર ભાંગ્યું હે, કહેતા મહારાજે પોતાની શમશેર સંભાળી ફોજ સાબદી કરવાનો હુકમ કર્યો. હુકમ થતા અમલ થયો.
રણીબમ ટટાટૂ રણીબમ ટટાટૂ ટ અને ઘોડા ઘોડા થતા ફોજ તૈયાર થઈ. પલવારમાં ત્રણસો માણસની ફોજ લઈ મહારાજ વજેસંગે હાથી માથે સવારી કરી. વાર હાદા ખુમાણની વાહે ઘૂમતા ઘૂમતા પૂરની જેમ વહેતી થઈ. જોજો હો, આજ ખુમાણ જાવો ન જોઈએ, મહારાજે હુકમ કર્યો. વારે ઘોડા મારી મૂક્યા. ભાગતા બહારવટીએ બાગડદા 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 ડાબલાની બહાર બાહબાહાટી અને ધબડાટી સાંભળી. જોગીદાસ ખુમાણે પાછું વળીને જોયું. મહારાજ વજેસંગને હાથી માથે બેઠેલા જોયા. વાર સડીસોટ બહારવટિયાની વાહે માર માર કરતી ઘૂંઘવતા પૂરની જેમ દોડી આવે છે. બાપુ ભાગો, આજ મહારાજ વજેસંગ આપણી વાહે સડ્યા છે, કાળે કટકે મૂકે નહીં. જોગીદાસે હાદા ખુમાણને ચેતવતા કહ્યું, સૂરજ લાજ રાખશે. હાદા ખુમાણે અથવારિયા વગર ટાઢા કોઠે જવાબ દીધો, બાપુ, વારમાં ઝાઝા માણસો છે, આપણે થોડા. ભાણ ખુમાણે અથર્યા, હોય સૂરજ લાજ રાખશે. હાદા ખુમાણે ફરી એ જ જવાબ આપ્યો, બાપુ, આજનો રંગ જુદો છે, પછી જેવી તમારી ઈચ્છા. જોગીદાસ ખુમાણે કહ્યું, તારે મહારાજ વજેસંગની ઊંઘ હરામ કરવી હતી ને? હાદા ખુમાણે દાઢમાંથી કહેતા બાવળાને એડી મારી. જોરથી એડી મારતા બાવળાએ આંખ ઉઘાડી. વાહે ડાબલાની બઘડાટી સાંભળી માથા ભાથામાંથી તીર છૂટે એમ છૂટ્યો. વાહે જોગીદાસ અને ભાણખુમાણ તથા પચાસ વાર, પાછળ મહારાજ વજેસંગની વાર. આમ પાંચેક ગાઉ ગયા, પણ બહારવટિયા વારને કેમે આવવા દેતા નથી. બહારવટિયા ભેગા એક રૂખડ અરડુ નામના ગઢવી પણ હતા. એની ઘોડી આમ તો પાણીદાર પણ વસેરી ઘોડી. એણે આવી રમત જોઈ નહોતી. એ ધીરી પડવા માંડી અને બહારવટિયાની પાછળ રહેવા લાગી. રૂખડ અરડુને થયું, આજ મારી ઘોડી બહારવટિયા સાથે પૂરું નહીં કરે અને આપણે તળમાં રોકાઈ જઈશું.
એણે પોતાની ઘોડીના ત્રિગમાં ભાલાની અણી ગુચ્છામાં દબાવી અને ઘોડી હાદા ખુમાણ પાસે પહોંચી ગઈ. ઘોડી હાદા ખુમાણ પાસે પહોંચતા મેણો મારતા એક દોહો લલકાર્યો. સો વાર શિહોર તણી લીધી લોમે લાજ, પારોઠના પગ આજ હાથી ભરે હાદીઓ. હે હાદા ખુમાણ, લોમા ખુમાણે સો વાર શિહોરના રાજાની લાજ લીધી વહે. આજ તું મરદ જેવો મરદ થઈને અને હાથી જેવો હોવા છતાં કાં પારોઠના પગલા ભર ભણે આપા રોખડ. હવે ઝાઝા વેણ ભણતો નહીં. હું સામું મેદાન આવે એની વાટ જોતો હતો. એમ કહી હાદા ખુમાણે બાવળાને મેદાન તરફ ખરાડ્યો. મેદાનમાં ઘોડાને કુંડાળે નાખ્યો. વાહે બહારવટિયાના ઘોડા પણ કુંડાળે પડ્યા. એક કુંડાળું લીધું. બીજા કુંડાળામાં બહારવટિયાઓએ અર્ધચંદ્રાકાર વ્યૂહ રચ્યો અને વારની સામે ઊભો રહ્યો. હાદા ખુમાણની એક બાજુ જોગીદાસ ખુમાણ અને બીજી બાજુ ભાણ ખુમાણ ગોઠવાઈ ગયા. હાદા ખુમાણે ભાલાને સીધો વાર સામે કરીને બગલમાં દબાવ્યો. પોતાની તલવારને ગાળાસંડી કરી જમણા હાથમાં લીધી. બધા બહારવટિયાઓએ હાદા ખુમાણનું અનુકરણ કર્યું અને સૂરજ સામે જોઈ પ્રાર્થના કરી કે હે સૂરજ, હે દાદા, આજ તારા પોતરાની લાજ રાખજે. મહારાજની ફોજ બહારવટિયા સાથે ભેટો કરવાની ઉતાવળમાં અવ્યવસ્થિત થઈને વારના સવારો દાણો દાણો થઈને છૂટા પડી ગયેલા. ફોજ બહારવટિયાનો વ્યૂહ સમજે અને વ્યવસ્થિત થાય એ પહેલા પોતાના સાથીદારોને વ્યવસ્થિત કરીને દરેક બહારવટિયાએ જુદા જુદા સવારોને લક્ષમાં લીધા. શાબાશ બાવળા કહીને હાદા ખુમાણે બાવળાને એડી મારી. એડી પડતા બાવળો જાગી ગયો. તોપના ગોળાની જેમ બાવળો છૂટ્યો. હાદા ખુમાણે ફૌજના સરદારને ભાલે પરોવી લીધો. બીજા હાથે એની બાજુના સવારને ધૂળ છાંટતો કર્યો. દરેક બહારવટીએ પલવારમાં બે ત્રણ સવારોને લહાણમાં લઈ લીધા. પલવારમાં ઝાકાઝીકી કરતી બટાઝાટી બોલી ગઈ અને મહારાજની ફૌજનો બહારવટિયાએ મોત વાળી દીધો.
માર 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 કરતા હાથી ઉપર બેસીને આવતા મહારાજ વજેસંગ આગળ પોતાનો બાવળો લાવી હાદા ખુમાણે મહારાજને કહ્યું, એ વજા મહારાજ, આજ આ બુઢિયાનો ખેલ જોવો હોય તો હાથીને એક બાજુ ઊભો રાખી જોઈ લ્યો. પોતાની હાજરીમાં શિહોર ભાંગેલું અને પોતાની નજર સામે પોતાની સેનાનો સોથ વળતો જોઈને મહારાજને રોમ રોમ અગનઝાળ લાગી ગયેલી. હવે જોયા જોયા કહીને મહારાજે રીસમાં સોય ઝટકીને હાદા ખુમાણને હણવા સાંગ ઝીકી. સાવધ હાદા ખુમાણે ભાલાની બુડીથી બાવળાના આગલા પગે ઈશારો કરતા બાવળો ગોઠણભેર થઈ ગયો. મહારાજનું નિશાન ખાલી ગયું. સાંગ જમીનમાં ખૂંપી ગઈ. તે તમારે રંગ જોવા લાગે છે, જોઈ લ્યો કહી બાવળાની કનોટી પાસે પડેલી શંખવાદ્યને ખેંચતા બાવળો કૂદ્યો. ડાબા હાથીના કુંભ સ્થળે પહોંચ્યો. હાદા ખુમાણે હાથીના મહાવતને ભાલે પરોવી હેઠો પસાડ્યો. હાથીના પડખામાં ભાલાનો ગોદો માર્યો. હાથી મહારાજ સોતો ભાંગ્યો. મહારાજે હાથીની હાથીને વાળવા ઘણી મહેનત કરી, પણ હાથી હાદા ખુમાણના ભાલાને સ્વાદ ચાખી ગયેલો એટલે કેમેય પાછો ફર્યો નહીં. મહારાજના હાથી પાછળ ફોજ પણ ભાંગી. આગળ લાદડો વેર હાથી, વેરતો હાથી, પાછળ ભૂંડી લાગતી વાર. હાદા ખુમાણે ભાગતા મહારાજને સંભળાવ્યું કે મહારાજ, આજ હાદાનો હાથ વાયડો છે, એની વાહે ચડવાની ભૂલ કરતા નહીં, નહીતર ઈ ફરીને સખણો નહીં રહે. રૂખડ અરડુએ મહારાજના ભાગતા હાથીને ભાળ્યો. ભાગીને ભૂંડી લાગતી વારને ભાળી. વાહે ડાબલા મથા સાવજની જેમ ડણકતા હાદા ખુમાણને જોયું. હાદા ખુમાણને પાછો વાળવા પહેલા મેણું મારતો દુહો કહેલો, તેમાં હાથી જેવી ઉપમા આપેલી, તે બદલીને દુહો લલકાર્યો. કુંડળ ગઢ કેસરી, તું ડણકે જ્યાં દાઢાળ, સાડે ગાઢ સોંઢાળ, હું સુણલીને હાદલા. હે કુંડલના હાદા ખુમાણ, તું દાઢાળા કેસરીની જેમ આજે ડણક નાખે છે, ત્યારે સૂંઢવાળા હાથી જેવા સરદારો પણ ગાઢ છોડીને તારી હૂક સાંભળતા ભાગવા લાગે છે.
આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.